નમસ્તે, આજે આપણે હળદરવાળું દૂધ પીવાના ફાયદાઓ વિશે જાણીશું. રોગપ્રતિકારક શક્તિને વધારે છે. હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ હોય છે, જે શરીરને ઇન્ફેક્શન સામે લડવામાં મદદ કરે છે. સોજો અને દુખાવાને ઘટાડે છે. હળદર એક શક્તિશાળી એન્ટી ઇન્ફ્લેમેટરી હોય છે, જે સાંધાનો દુખાવો, માથાનો દુખાવો, માંસપેશીઓની પીડા જેવી પરેશાનીઓમાં રાહત આપવામાં મદદ કરે છે. ઊંઘ સારી આવે છે. રાત્રે ગરમ હળદરવાળું દૂધ પીવાથી મન શાંત થાય છે અને ઊંઘ સુધરે છે. પાચન તંત્રને મજબૂત કરવામાં મદદ કરે છે. હળદર પેટની સમસ્યાઓ જેવી કે ગેસ, એસિડિટી, અજીર્ણ એટલે કે કબજિયાતમાં ફાયદાકારક હોય છે. ચહેરાની તેજસ્વીતા વધે છે. હળદર શરીરમાંથી ટોક્સિનને દૂર કરવામાં મદદ કરે છે, જેના કારણે સ્કિન ગ્લો કરે છે અને પિમ્પલ્સ પણ ઓછા થતા હોય છે. ઠંડી અને ખાંસીમાં રાહત આપે છે. ગરમ દૂધ અને હળદર સાથે મળીને ગળાને ગરમાવીને ખાંસી અને શરદીમાં આરામ આપવામાં મદદ કરે છે. હાડકાને મજબૂત બનાવે છે. દૂધનું કેલ્શિયમ, હળદરની હીલિંગ ક્ષમતા હાડકાં અને સાંધાઓ માટે વધારાનો ફાયદો કરતા હોય છે. બ્લડ શુગરને નિયંત્રિત રાખવામાં મદદરૂપ થાય છે. નિયમિત અને પ્રમાણમાં પીવાથી ડાયાબિટીસવાળા લોકોને પણ થોડો ફાયદો કરી શકે છે, પરંતુ માત્રા યોગ્ય રાખવી જરૂરી છે. યકૃત એટલે કે લીવરને શુદ્ધ કરે છે. હળદર લીવરને ડિટોક્સ કરે છે અને શરીરમાં જમા થયેલા ઝેરી તત્વોને દૂર કરવામાં મદદ કરે છે. હાર્ટ હેલ્થને સુધારે છે. હળદર બ્લડનું સર્ક્યુલેશનને સુધારે છે અને ધીમે ધીમે કોલેસ્ટેરોલ ઘટાડીને હૃદયને મજબૂત કરવામાં મદદ કરે છે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. હળદરમાં શરીરમાં ફ્રી રેડિકલ્સથી રક્ષણ આપે છે, જેના કારણે વૃદ્ધાવસ્થાની અસર ધીમી પડતી હોય છે. દિમાગ માટે લાભદાયી હોય છે. કર્ક્યુમિન દિમાગની નસોને સુરક્ષિત રાખે છે, યાદશક્તિને વધારવામાં મદદ કરે છે અને તણાવને ઘટાડે છે. ચેપ સામે રક્ષણ આપે છે. બેક્ટેરિયા અને વાયરસ સામે પ્રાકૃતિક ઢાલની જેમ કામ કરે છે, ખાસ કરીને મોસમી બીમારીઓમાં ઉપયોગી છે. વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. હળદર મેટાબોલિઝમને થોડું ઝડપથી કામ કરે છે, જેના કારણે ફેટ બર્નિંગ પ્રોસેસમાં મદદ મળી શકે છે.
રક્તને શુદ્ધ કરે છે. હળદરના એન્ટિસેપ્ટિક ગુણ રક્તને શુદ્ધ રાખે છે, જે સ્કિન અને હેલ્થ માટે બહુ ફાયદાકારક ગણવામાં આવે છે. માસિકના દુખાવામાં રાહત આપે છે. સ્ત્રીઓમાં પીરિયડ્સ દરમિયાન થતો દુખાવો અને સોજો ઓછો કરવામાં મદદ કરે છે. ઘાવ અને ઈજા વહેલા ભરાય છે. હળદરના હીલિંગ ગુણોથી શરીરની ઈજા, ઘા, સ્કેચ વગેરે ઝડપથી સાજા થતા હોય છે. તેથી હળદરવાળું દૂધ દરરોજ પીવું જરૂરી છે.